ભાલ પંથકમાં જશવંતપુરા નજીકથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ કાર અને ટ્રક સાથે ત્રણને ઝડપી લીધા. ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે ભાવનગર અમદાવાદ હાઈવે ઉપરથી એક ટ્રક અને સ્વિફ્ટ કાર દારૂની બોટલો સાથે ઝડપી લીધી છે. ભાવનગર એલસીબી પોલીસે ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર જશવંતપુરા નજીકથી એક ટ્રક અને એક સ્વિફ્ટ કારમાં ભરેલી ર પંચોતેર દારૂની બોટલો ઝડપી લીધી હતી. આ સાથે પોલીસે રામજીભાઈ જયસિંહભાઈ ખાવડિયા, નીતિનભાઈ ભૂપતભાઈ મેથાણીયા, રોહિતભાઈ ખમણભાઈ ખાવડિયાને ઝડપી લીધા છે. જ્યારે આ ગુનામાં સંડોવાયેલા પરાક્રમસિંહ ઉર્ફે પદુભા તુફાનસિંહ ગોહિલ, ઘનશ્યામભાઈ કમલ અને દારૂનો જથ્થો મહારાષ્ટ્રથી મોકલનાર મળી કુલ ત્રણ શખ્સો ઝડપવાના બાકી રહ્યા છે. પોલીસે કુલ પંદર લાખનો મુદ્દામાલ કબજે લઈ વેળાવદર પોલીસ સ્ટેશનમાં છ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી.